અમદાવાદમાં હવે મકાનના રિનોવેશન કે બાંધકામ દરમિયાન નીકળતો વેસ્ટ ગમે ત્યાં નાખશો તો મોટો દંડ ભરવા માટે તૈયાર રહેવું પડશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એક સ્પેશિયલ સ્ક્વોડની રચના કરવા જઈ રહ્યું છે. જો આ સ્ક્વોડને રોડ પર કન્સ્ટ્રક્શન વેસ્ટ મળશે તો પચીસ હજારથી લઈને એક લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવશે. આ દંડ ખાલી સામાન્ય લોકોને જ નહીં, સરકારી વિભાગો અને એએમસીના પોતાના પ્રોજેક્ટની એજન્સીઓ પર પણ લાગુ પડશે. એએમસીએ આ સ્ક્વોડને સીએનડી સેનિટેશન સ્ક્વોડ નામ આપ્યું છે. પાયલટ પ્રોજેક્ટ અંતર્ગત તમામ ઝોનમાં એક એક એમ કુલ સાત સ્ક્વોડ કાર્યરત કરવામાં આવશે. આ સ્ક્વોડમાં રિટાયર્ડ એસઆઈ, એસએસઆઈ, સ્વચ્છતા supervisor, retired army man, bouncer અને એએમસી ક્લાર્ક એમ કુલ ત્રણ સભ્યનો સ્ટાફ રહેશે. દરેક ઝોનમાં કોડ ફાળવવામાં આવશે. જણાવી દઈએ કે નાગરિકો કન્સ્ટ્રક્શન વેસ્ટ એએમસી દ્વારા નક્કી કરાયેલા છવ્વીસ જેટલા પ્લોટમાં નાખી શકે છે અથવા તો મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા નિયત કરાયેલો ચાર્જ ચૂકવીને કન્સ્ટ્રક્શન વેસ્ટનો નિકાલ કરાવી શકે છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.